જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે બધા મજામાં સહી. જો આજે પાછા લગ્નમાં જાય. મજામાં છે. તું ત્યાં થાવ માહે રહી ગઈ એટલે તને મજા નથી. અમે તો બધા મજામાં છે. મહેમાન બધા વાડી આવ્યા હતા. બધા આવશે જ. એ બધા દાયરો વયા ગયા ને અમે વાહે સહી હવે. ભાઈ ગાડી લઈને વયા ગયા.
બોલ.
શરદી ખબખબી ગયો, લગ્ન કરવા તો આવ્યો. ફૂલ શરદી થઈ છે. હવે જો આ અમારે છેલ્લી એક ગાડી છે, એ લઈને પછી બધાને જવાનું છે. ક્યાં આવ્યું છે?
આજે ચાંદલો કરું છું.
હજી તો એ ધોળે છે આડાવરી આડાવરી અને બધાને મોરની તૈયાર થાય છે. થાશો ને? શું હાલતું હોય? હા, હવે તોડે જો. તું વાહે રે, હવે દરવાજા તારે બંધ કરવાના. જો તોડે. આ ભાઈની બધા તૈયાર થઈને બેઠા.
આમ.
ભાઈ હરમાય હરમાય તો તરાડા વીડિયો દી. હાલો હવે ઉપડીએ ગામમાં બધા એક હારે. હાલ્યો.
હાલો, દરવાજા બંધ કરો. કેમ હરમ આવે?
તમે અહીંયા લગ્નમાં આવ્યા છે, બીજા વિડિયા તો નથી ઉતાર્યા, પણ અહીંયા અમારા બધા ભેરા થતા હોય કે બીજાને વિડીયામાં બધાને ફોટા પાડવાનો શોખ હોય, વિડીયામાં આવવાનો હોય ને બધાને. બધા જો એક હારે બેઠા છે ને વિડીયા ઉતારે. મારા બે નણંદુ છે, એક મોટા હારાની દીકરાનું કરે છે, એક આ બાજુ છે. અંજો દીદી, કાલ કે પરમ દી આવશે હો પછી. પછી આ બાજુ નણંદ છે. ગામમાં લગ્નમાં આવ્યા બધા મારા મોહારમાં. ડાયરો બધો હામટો બેઠો. બાકી અહીંયા કઈ દેખાય નહીં જાય વર કઈ ના છે, પણ એમાં તો ક્યાંય વીડિયા વાળા ને કેમેરા વાળા ને. મારા ભાણી બેન છે, લોણ ઉતારે. હાલો જમવા જો. કોપરા પાક, લસકો. મારા નણંદુ જાનમાં છે જો, ફઈજીની છોકરી ને કાકાજીની છોકરી ને બધા.
ડાયરો કંઈક આવે છે, આપણે તો કંઈ છાશ ખાવી ન હોય તે ઉતાવળ હોય. છાશ લેવા ગયા હજી. જોશે ને 2 વાગ્યા અમે ગામમાંથી હાલી અને વાડીએ જઈશી. ફોર વ્હીલ ગાડી ગામમાં પડી, પણ હાલીને હવાદ હોય ને.
રણુજાથી હાલીને જાય.
અમારા હુરાપુરા અહીં છે ને ત્યાં હું તો પગે લાગવા ગઈ હતી.
આપણે જો આપણે રામપર છે ને રણુજા હાલીને જાય.
હા, તે આજે મારા જેઠાણી ને તે દિન આ પાસે એકાદ વખત આવ્યા હતા, પણ મારા ગયો રહ્યો ને ત્યાં અહીંયા બીજી ગાડી ઓછી હાલે, એ મારે આમ ફરીને જવું પડે.
વાહ ભાઈ વાહ.
એટલે અહીંયા મારે પગે લાગવા આવવું હોય ને તો અહીં સુધી ગાડી આમ ગામમાંથી ફેરવીને આવે. તે કીધું અહીંથી તો પછી પાછું આમ વાડી નજીક જ રહી, એટલે પછી હાલીને આવ્યા ને પગે લાગી પછી હાલીને જાય. નકર આજ તો તડકો હતો, શિયાળાનું નામ નથી.
આયુષ તને માઈક
આયુષીને ને જેનો ને તો મજા આવે હાલીને જવાની.
એવડી એવડી છે ને એવડી, અને અચાનક મોટી થઈ ગઈ છે. કાકી નદી બતાવજો.
નદી મગરનું બસું છે એમ કે, સાંભળ તું.
હા.
હા, મગરનું બસું છે.
ભેગું બળતણિયા વીણતા જતા.
હે, કેટલા પૂરેપૂરા 5 વાગ્યા. અમે દેરાણી જેઠાણી હાલીને આવ્યું ને ગામમાંથી, પછી થાકી અને સૂઈ ગયા હતા. તે 3:45 વાગે ઉઠ્યા, અટાણે બધું કામ કરી હંજવારી અને પોતાના કપડાં હકેલવાના પડ્યા હતા, બધું કમ્પ્લીટ કરીને નવરા થઈ ગયા. એ એકડીમાં દીકરીને જેનો ત્રણેય ગયા છે. બદામ જો, બદામ છે અહીં પાછળના ભાગમાં જ. અને પછી હવે મારે દેરાણી જેઠાણી બે છે, એટલે બે હોય તો વાંધો ના આવે ને. મંદિરની સફાઈ કરી નાખીએ, વારી કચરાને પોતાને બધું કમ્પ્લીટ થઈ જાય. આગળ હોલ મોટો છે ને એમાં હાવણો ફેરવવા જાજી ઘણી ફેરવવું પડે, ભરાઈ જાય. પછી પાછું સોયાબીન કાઢશું તે દી થાય. પણ તો હું જ કહું છું કે આ ઘણી બદામ ખાવા ગઈ એમ થાવકી છે એ બતાવી દઈશ. સરસ ખાટી ખાટી છે.
મસ્તીની મીઠી છે.
તો સારું તું ખા, મને તો ખાટી લાગે. હાલો હવે
ગળે હાલવાઈ ગઈ.
મંદિરે અંજવારી કાઢવાના પોતા કરવાના. હાલો થોડું કામ કરાવશું ને.
જાઓ તમે,
અમે તો જાઉં, તમે આવો
મન કામ ન કરતા આવડે.
તો શું આવડે? જ્યાં ફૂદડે ફૂદડે જાવી ગયા આવી બધી જ્યાં જ્યાં ખીસ્યું છે ને અહીંથી તમે કાઢી લીધા. નકર આ બધે ફૂદડા જામી જાય જેમ ખૂણે એમ બધે. અને એમાં ઓલી બીજો હાવણો ના હાલે, આ જ હાલે. બરબાર સા બધે બોડે એમ જો તો બહુ તો નહીં કરીએ, પણ હવે જ્યાં જ્યાં મોટા મોટા દેખાય છે ને એ બધાય કાઢી લે. દિવાળીએ કર્યા હતા એની અંદર કરવા વર્ગ, એની અંદર તો હંજવારી પોતાને બે કરવાનું થાય. અહીં તો આ બ્લોક છે એટલે ખાલી બહાર નાખવાનું જ રહી. બ્લોકમાં આ ખીસી હોય ને, ખીસીમાં ફોદડા થઈ જાય બહુ જ ને જેમાં હાલો, ફટાફટ વારવા માંડી. ખોટું બોલતી ને તો રેડી. અમારે છે ને અટાણે સોયાબીનની ધાર દેવાની છે. તમારે મેડમ રોકાણા તે ધાર દઈ લે, પછી થાકોડો લાગી જાય ને તે થેપલા અટાણે વણી લઈ, પછી ધાર દઈ, પછી ચા બનાવીને અમે ખાવાના છે.
હા, પછી?
તો ચાન થેપલા ખાવાના છે. આ લોકોને ચાન થેપલા ખાવા હોય તો પેલા ધાર દેવરાવા લાગજો, પછી ચાન થેપલા ખાજો.
એવો ધક્કો કોઈ ખાતા નહીં ખોટે ખોટો હો.
કા?
કામ કરવા ધક્કો ન ખવાય.
તમે કા રોકાણા?
અમે કામ કરવા ધક્કો નથી ખાધો, એ તો તમે રોઈકા.
થેપલા ખાવા રોકાણા છે?
નહીં.
તો હું ધાર દેવા જ રોકાણા ને?
હા.
તો શું ધાર દેવા આવે, ચાન થેપલા ખાય ને આપણે બીજું કઈ બને જ નહીં, ચાન થેપલા જ બને.
આપણે બીજું શું ધંધો? હાલો, પકોડા બકોડાના કંઈક પ્લાન કરાયો.
હવે ઘઉં કાઢીએ ને તેથી ઘઉંની ધાર દઈ ને તેથી ઓલા રોટલી ને પકોડા બનાવશું.
રોટલીના પકોડા. હાલો, રાખું.
અમે છે ને વ્યારું પાણી કરી લીધા અને મારી સખી હાલે છે એવા. સોયાબીન બધું એ વાં પડ્યું હતું ન્યા ને ન્યા. અને હું છે ને જરાક બાસકા ઝીણા ઝીણા હતા ને બીજા ભરેલા હતા, મોટા મોટા બાસકા ભરેલા હોય ને તો બધું એકહરખા થઈ જાય. તે હું બાસકા લેવા આવી હતી ઘરે. સખી હાલે જો અટાણે. આમાં તો જો કે ઘઉં જેટલું ધોળવું નથી પડતું, ઘઉંમાં તો બહુ ધોળવું પડતું હતું. આમાં તો માપે માપે હોય એટલે બહુ વાંધો નથી આવતો. અને પાછા બાસકા ભરેલા છે એટલે જરાય ધોળવું નથી પડતું, નિરાંત વાળું છે. એટલે આમાં ડાયરેક્ટ ટોલીમાં જ બાસકા ખડકી લે, ભરીને ચડાવી દે પરબારા. ઘઉંમાં તો અહીંયા જ્યાં તગારું ઠલવીને આમ જરાક નજર કરીએ ને તો પરબારે પરબારું બાસકું વયું જ જતું હતું, એટલે આમાં બહુ વાંધો નથી આવતો કંઈ. એમ તો અમે વરસાદનું કાઢ્યું હતું ને એટલે ડૂસો ઠાવકો નીકળે છે. માણાની બોર છે, વાંધો નથી, નકર થોડા માણા હોય ને તોય દોડી દોડીને થાકીએ, પણ માણા ઘણા બધા થઈ ગયા છે. ભાણવતીભાઈ ને ઈ રોકાઈ ગયા હતા એટલે જરાય કાંઈ નથી પડતી. દાદા છે તે બાસકાને મોઢા પકડતા જાય, તગારા ડાયરેક્ટ વહી જાય, ટોલી ભરાઈ જાય પરબારી. હવે તો કેટલા રહ્યા હોય, જાજા નથી કઈ. આજે મેં સફાઈ કરી હતી, જો આવે થોડો થોડો ડૂસો. હજી તો ઘણાય પડ્યા છે, બહુ નથી પણ થોડાક જ છે.